ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થયો છે તો એક તરફ સિંચાઈના પાણીની મુશ્કેલીને લઈ દિયોદર, લાખણી, કાંકરેજ અને ડીસા પંથકના ખેડૂત આગેવાનો કાંકરેજ ચાંગા પંપિંગ સ્ટેશન એકઠા થયા છે અને ત્યાં ધરણા કર્યા છે. ખેડૂતોની માંગણી છે કે ઉનાળાની સિઝનને લઈ સુજલામ સુફલામ કેનાલોમાં પાણી છોડવામાં આવે. કાંકરેજ, દિયોદર, લાખણી પંથકમાં પરિસ્થિતિ એવી છે કે ઉનાળાની સિઝનમાં વાવેતર માટે અથવા તો પાક માટે પાણીની જરૂરિયાત હોય છે અને ત્યાં પાણી ન મળે તો ખેડૂતનો પાક બળી જાય, સુકાઈ જાય. ત્યારે અગાઉ પણ ખેડૂતોએ રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ ખેડૂતોની આ રજૂઆતનું પરિણામ શૂન્ય છે. એટલે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનો ચાંગા પંપિંગ સ્ટેશન ખાતે ધરણા કરી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા છે અને પાણીની માંગ કરી છે કે જો આ માંગ નહીં સંતોષાય તો ખેડૂતોના ધરણા ચાલુ હશે. અત્યારે તો ખેડૂત આગેવાનો ચાંગા પંપિંગ સ્ટેશન પહોંચ્યા છે અને ધરણા પર બેસી ગયા છે. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની મુખ્ય માંગ છે અને આ ચાર તાલુકાના જે તળાવ છે તે નર્મદાના પાણીથી ભરાય તેવી પ્રબળ માંગ ઉઠી છે. ઉનાળાની સિઝનમાં બાજરીનો પાક મહત્વનો હોય છે અને ચાર તાલુકાના ખેડૂતોએ મોટા પ્રમાણમાં બાજરીના પાકનું વાવેતર કર્યું છે. એટલે જો આ વાવેતરને પાણી ન મળે તો આ બાજરીનો પાક બળી જાય અથવા સુકાઈ જાય. ત્યારે પાકની ચિંતાને લઈ અત્યારે તો ખેડૂતોની માંગણી છે કે સુજલામ સુફલામ કેનાલમાં સત્વરે પાણી છોડાય, નહીં તો આનાથી મોટું જળ આંદોલન થશે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
નુકસાન થાય, એક એક ખેડૂતને દસ દસ લાખનું નુકસાન થાય. એટલે સરકાર આ સ્વેદના ખેડૂતોની સમજે અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી મારી ખેડૂતોની માગણી છે.
જો આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બે દિવસ પહેલાં, ત્યારે આપને શું કહેવામાં આવેલું ખેડૂતો?
અમે આવેદનપત્ર આપ્યું હતું સરકારશ્રીને, આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીએ એમને કીધું હતું કે હું ઉપર રજૂઆત કરું છું, ઉપર સુધી મોકલાવું છું આ મેસેજ, પણ હજી સુધી અમને કોઈ આશ્વાસન આપેલું નથી. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને ખેડૂતોને બચાવે, એમાં ખેડૂતોને અને સરકારની ભલાઈ છે.
હવે અત્યારે જો તમારી માગણી સંતોષ થાય તો આગામી સમયમાં ખેડૂતો શું પગલાં લેશે?
હવે અમારી માગણી તો ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ કરે, ના ચાલુ કરે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે અને સરકારને આનું પરિણામ ભોગવવું પડશે. કોઈ પણ ભોગે આ ખેડૂતો આ ચાલુ કર્યા વગર જંપવાના નથી ચોગા પમ્પિંગ સ્ટેશન.
આપનું નામ?
મારું નામ ચૌધરી અમરાભાઈ રેવાભાઈ, ખેડૂત આગેવાન.
જી.